જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પ્રોટીન ફાઇબરથી ભરપૂર એવો પલાળેલા મગનો નાસ્તો. તો પલાળેલા મગ હશે તો નાસ્તો 10 મિનિટમાં બનીને તૈયાર થશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો અત્યારે નાસ્તો બનાવવા માટે મેં એક વાટકી મગને 7થી 8 કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખેલા. તો હવે મગમાંથી પાણીને કાઢી લઈશું. મગ આપણા સારી રીતે પલળી ગયા છે અને તમે જોઈ શકો છો, એક વાટકી મગના ડબલ થઈ અને આ રીતે ફૂલી ગયા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને પલાળેલા મગને આપણે મિક્સર જારની અંદર લઈ લઈશું. તો તમે આ નાસ્તો બનાવી અને બાળકોને સવારે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આખો દિવસ શરીરમાં એનર્જી રહે તેવો આ નાસ્તો બને છે. હવે તેની અંદર અત્યારે આપણે 5થી 6 કળી સૂકું લસણ, 2 તીખા લીલા મરચાં અને ટુકડો આદુનો લીધો છે, તે અંદર લઈ લઈશું. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને સાથે અત્યારે આપણે 3 ચમચી જેટલું દહીં લઈશું. તો અત્યારે મીડિયમ ખાટું હોય તેવું આપણે દહીં લીધું છે, બહુ વધારે પડતું ખાટું ના હોય તેવું. હવે બધી જ વસ્તુને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. જરૂર પડે તો આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું. બધી જ વસ્તુને આપણે પીસી લીધી છે. તો એકદમ સરસ આપણે આ રીતે સ્મૂથ પેસ્ટ જેવું થાય તે રીતે પીસી લેવાનું છે. હવે તેને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. જે લોકોને વજન ઉતારવું હોય તેમના માટે પણ આ નાસ્તો ખૂબ જ ફાયદો કરે છે. મગની પેસ્ટને આપણે બાઉલમાં કાઢ્યા પછી મિક્સરમાં થોડું પાણી રેડી અને મિક્સરને આ રીતે હલાવી અને તે પાણી બાઉલની અંદર લઈ લઈશું અને આ રીતે મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો, અત્યારે આ રીતે એકદમ પાતળું એવું આપણું આ બેટર તૈયાર થયું છે. તો હવે આની અંદર આપણે અત્યારે નાની 3 ચમચી જેટલો સોજી એડ કરીશું. તમે સોજીની જગ્યાએ પૌવાને ધોઈ અને મગની સાથે ક્રશ કરી શકો છો. હવે તેને પણ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે તેને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી આપણે જે સોજી અંદર એડ કર્યો છે તે સારી રીતે ફૂલી જાય. 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે બેટરને જોઈ લઈએ. તો આપણો સોજી અને મગ સાથે મિક્સ થઈ અને આ રીતે થોડું બેટર ઘટ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે થોડાક શાકભાજી ઉમેરીશું.
તો શાકભાજીમાં અત્યારે મેં એક ઝીણું સમારેલું ટામેટું લીધું છે, જે નાનું ટામેટું લીધું છે 2 ચમચી જેટલું, તે અંદર એડ કરીશું. તો આની અંદર તમને પસંદ હોય તેવા શાકભાજી તમે અંદર એડ કરી શકો છો. તમે લીલી મકાઈના દાણા પણ લઈ શકો છો. એક નાની ડુંગળીને પણ આ રીતે ઝીણી સમારી લીધી છે. એક ગાજરના ટુકડાને પણ આ રીતે આપણે ઝીણું ઝીણું સમારી લીધું છે. તો આ બધી જ વસ્તુ આપણે 2-2 ચમચી જેટલી લીધી છે. સાથે આપણે એક કેપ્સિકમને પણ આ રીતે 2 ચમચી જેટલું સમારી લીધું છે. હવે આની અંદર અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે 1 ચમચી જેટલું મીઠું લઈ લઈશું. હવે બધી જ વસ્તુને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે આની અંદર કોથમીર પણ એડ કરી શકો છો, પણ અત્યારે મારી પાસે નથી એટલે મેં એડ નથી કરી. હવે આપણો આ નાસ્તો એકદમ સરસ ફૂલેલો બને તેના માટે અત્યારે આપણે તેની અંદર ખાવાનો સોડા એડ કરીશું. તો અત્યારે નાની ચમચી અડધાથી પણ થોડો ઓછો એટલો આપણે એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે ખૂબ જ ઓછા મસાલા સાથે જ આપણે આ નાસ્તો તૈયાર કરીએ છીએ, તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી આપણો નાસ્તો બનીને તૈયાર થશે. અત્યારે નાસ્તો બનાવવા માટે મેં ગેસ પર આ રીતે અપ્પે પેન લીધું છે. તો અત્યારે આપણે પેનની અંદર બધા ખાનાની અંદર 2-2 ટીપા જેટલું તેલ લઈ લઈશું. તો તમને થશે કે આપણી પાસે આ રીતે અપ્પે પેન ના હોય તો આગળ આપણે જોઈશું કે આ પેન ના હોય તો કઈ રીતે નાસ્તો બનાવવો. હવે તેની અંદર આપણે થોડા થોડા તલ એડ કરીશું, જેનાથી નાસ્તાનો લુક પણ સારો આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. હવે અત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને જે બેટર તૈયાર કરીને રાખ્યું છે તેમાંથી આપણે 2-2 ચમચી જેટલું બેટર આ રીતે અંદર ભરીશું. જ મોલ્ડમાં આપણે આ રીતે બેટર ભરી લીધું છે, તો ઉપરથી આપણે થોડા થોડા તલ આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું. તો આ નાસ્તાને બનતા પણ વધારે સમય નથી લાગતો. તો હવે તેને ઢાંકી અને ફક્ત 2 મિનિટ માટે આપણે નીચેથી તેને શેકાવા દઈશું.
તમારી પાસે અપ્પે પેન ના હોય તો તમે આ રીતે કોઈ પણ નોનસ્ટિકની તવી અથવા તો સાદી લોખંડની તવી પણ લઈ શકો છો અને તેમાં પણ આપણે આ રીતે 2 ટીપા જેટલું તેલ લગાવી લઈશું અને તેમાં પણ આપણે થોડા તલ આ રીતે લઈ લઈશું. હવે બનાવેલા બેટરમાંથી આપણે 4 ચમચી જેટલું બેટર અંદર લઈશું. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી અને આ રીતે નાસ્તાને ફેલાવી લઈશું. તો તમે આ રીતે પણ નાસ્તો બનાવી શકો છો. ધીમા ગેસની ફ્લેમ પર એક સાઈડ તેને ચડવા દઈશું અને ઉપરથી આપણે આ રીતે થોડા તલ લગાવી લઈશું. 2 મિનિટ જેટલું થઈ ગયું છે, તો હવે આપણે નાસ્તાને જોઈ લઈએ. તો વચ્ચેના ભાગમાંથી જે નાસ્તો હશે તે ઝડપથી આ રીતે ફૂલી અને ચડી જશે. તો તેને હવે આપણે આ રીતે પલટાવી લઈશું. તો એકદમ સરસ એવો ફૂલી અને આપણો નાસ્તો તૈયાર થયો છે. આપણે નીચેથી આ રીતે પલટાવી લીધો છે. તો ફરી આપણે 1થી 1.5 મિનિટ જેવું તેને થવા દઈશું, તે નીચેથી પણ સારી રીતે શેકાઈને ચડી જાય. ફરી આપણે નાસ્તાને જોઈ લઈએ. તો આ રીતે જે વચ્ચેના ભાગથી નાસ્તો આપણે પહેલાં રાખ્યો છે તે જલ્દીથી ચડી જશે. તો એકદમ સરસ રીતે ફૂલી અને બંને સાઈડથી આપણો નાસ્તો ચડી ગયો છે, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે. તો હવે આપણે તેને એક પ્લેટની અંદર લઈ લઈશું અને જે સાઈડમાંથી જે આ નાસ્તો થાય છે તેને ફરી થોડી વાર માટે આપણે થવા દઈશું. તો તૈયાર છે આપણો મગમાંથી બનાવેલો એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો. તો અંદરથી પણ એકદમ સરસ સોફ્ટ એવો આપણો નાસ્તો બન્યો છે, જાળીદાર, ખૂબ જ ઓછા મસાલા સાથે ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને જેને વજન ઘટાડવાનું હોય તેમના માટે તો આ નાસ્તો ખૂબ જ ફાયદો કરે છે અને બાળકો માટે પણ હેલ્ધી છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.